હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી પાલકની ખીચડીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ ખીચડી બનાવવા માટે આપણે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં એક વાટકી જેટલા ચોખા લઈ લઈશું. તો આપણે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની અને હવે આપણે તેમાં આ રીતે અડધી વાટકી જેટલી મગની દાળ અને અડધી વાટકી જેટલી જે તુવેરની દાળ આવે છે તે લઈ લઈશું. અને આપણે બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. આપણે એક વાટકી જેટલા દાળ અને એક વાટકી જેટલા ચોખા લઈ લીધા છે. હવે આપણે તેમાં પાણી એડ કરી અને હવે આપણે આમાં પાણીથી સારી રીતે આને આપણે ધોઈ લેવાના છે, જેથી કરીને તેમાં રહેલો જે વધારાનો એક્સ્ટ્રા કચરો છે તે નીકળી અને અલગ થઈ જાય. તો આ રીતે આપણે આને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું. આપણે પાણી કાઢી અને આને ક્લીન કરી લીધું છે. તો હવે આપણે તેને બાફવા માટે આ રીતે કુકર લઈશું અને હવે આપણે આ પલાળેલા દાળ ચોખા છે તે બધા જ આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે દાળ અને ચોખાને આપણે કુકરમાં બનાવીશું તો ફટાફટ ખીચડી બની અને તૈયાર થઈ જશે. અને હવે આપણે તેમાં આ રીતે બે દોઢ લોટા જેટલું એટલે કે ત્રણ કપ જેટલું આપણે આમાં પાણી એડ કરવાનું રહેશે. તો આ રીતે આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આનો કલર એકદમ સરસ આવે તેના માટે આપણે આમાં આ રીતે થોડીક હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને હવે આપણે આમાં વન ફોર કપ જેટલા જે લીલા વટાણા આવે છે તે આપણે એડ કરી દઈશું. તે સાથે જ આપણે ખીચડીની સાથે જ તે બફાઈ અને રેડી થઈ જાય એટલા માટે. તો હવે આપણે આને મિક્સ કરી અને હવે આપણે આને ઢાંકણ બંધ કરી અને ગેસ ઉપર આને આપણે ત્રણ સીટી કરી લઈશું. તો આપણે આને ત્રણ સીટી કરી લઈશું. અને હવે ત્યાં સુધી મેં પાલકને આ રીતે સારી રીતે પાણીથી ધોઈ અને આ રીતે લઈ લીધો છે થોડો પાલક. અને હવે આપણે આ રીતે તેના ડીટિયાના ભાગને આ રીતે કટ કરી અને એકદમ સરસ મીડિયમ સાઇઝમાં ઝીણા ઝીણા આપણે પાલકને આ રીતે કટ કરી અને કાપી અને રેડી કરી લેવાનો છે. તો જ્યાં સુધી આપણી ખીચડી થાય છે ત્યાં સુધી આપણે પાલકને બધું કાપી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ પાલકને એકદમ પરફેક્ટ એવું કાપી અને લઈ લીધું છે. તો ત્યાં સુધી આપણે અહીંયા ખીચડી પણ કુકરમાં ત્રણ સીટી થઈ ગઈ છે અને તેનું પ્રેશર સારી રીતે નીકળી ગયું છે. તો હવે આપણે કુકરને ગેસ ઉપરથી લઈએ અને આપણે આનું ઢાંકણ ખોલી અને હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી છે તે એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે અને સારી રીતે ચડી પણ ગઈ છે. તો આપણા વટાણા અને ખીચડી સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે એકદમ સરસ આની ખીચડી વઘારી લઈએ. તો તેના માટે આપણે અહીંયા એક કઢાઈ લઈએ અને હવે આપણે તેમાં થોડુંક આ રીતે તેલ લેવાનું છે. તો આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. અને હવે આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘારમાં બે સૂકા મરચાં એડ કરી દેવાના છે. અને હવે આપણે અને સૂકા મરચાં થોડા ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ સારી રીતે ફૂટી જવા માંડે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, જેથી કરીને આપણું જીરું છે તે બ્રાઉન ના થઈ જાય એટલા માટે. અને હવે આપણે અહીંયા મેં થોડીક આ રીતે લસણની કળીને ઝીણી ઝીણી ચોપ કરી અને લઈ લીધી છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે બધી વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. અને આપણા જે લસણનો કલર છે તે થોડો થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે તેમાં થોડીક હિંગ એડ કરી અને હવે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને આપણો વઘાર છે તે એકદમ પરફેક્ટ બની અને રેડી થઈ ગયો છે. તો મેં અહીંયા આ રીતે બે મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરીને લઈ લીધી છે, તે મીડિયમ સાઇઝની ડુંગળી આપણે તેમાં એડ કરી દેવાની છે. અને હવે આપણે આને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દેવાની છે. તો આપણે આ બધી વસ્તુ તેમાં એડ કરી ત્યારે ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે, નહીં તો આપણો વઘાર છે તે બળી જશે. અને હવે મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાંને આ રીતે કટિંગ કરીને લઈ લીધા છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. આપણે આ ખીચડીમાં લાલ મરચાંનું ઓછું આપણે ઇસ્તેમાલ કરીશું એટલા માટે. અને હવે આપણે આમાં જે ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું છે તે કટિંગ કરીને લઈ લીધું છે, તે પણ આપણે તેમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને ટામેટાં થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો આપણે ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે જે પાલક કટિંગ કરીને રાખ્યું છે તે બધો જ પાલક આપણે તેમાં એડ કરી અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દઈશું. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. સાથે જ આપણે અડધી ચમચી જેટલો તેમાં હળદર પાવડર એડ કરવાનો છે અને એક ચમચી જેટલું જ આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં ગરમ મસાલા પાવડર એડ કરી દઈશું. તો બધું મસ્ત એડ કરી દીધા પછી આપણે તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું આપણે મસાલાના ભાગનું. અને આપણે ખીચડીમાં પણ મીઠું થોડું એડ કરેલું છે. તો હવે આપણે બધા જ મસાલા તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે ચમચાની મદદથી આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી આ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો તો આપણે મસાલા સાથે આપણા પાલક એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે અને આપણા મસાલા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે ખીચડી બનાવીને રાખી છે તે બધી જ ખીચડી આપણે આમાં એડ કરી દેવાની છે. તો આ રીતે પાલક આપણું સોફ્ટ થઈ જાય પછી જ આપણે તેમાં ખીચડી એડ કરવાની રહેશે. અને ખીચડી આપણે એડ કરી દીધા પછી આપણે તેમાં થોડુંક પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણી ખીચડી છે તે એની એકદમ સરસ ઢીલી થઈ જાય એટલા માટે. તો આપણે પાણી આ રીતે એડ કરી અને હવે આપણે હળવા હાથે આ બધી જ ખીચડીને તેમાં મિક્સ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો તો આપણી ખીચડી થોડી થીક હોવાના કારણે આપણે તેમાં બીજું થોડુંક વન ફોર કપ જેટલું પાણી એડ કરી દઈશું અને ખીચડીની કન્સિસ્ટન્સી આપણે એડજસ્ટ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણી ખીચડી છે તે એકદમ પરફેક્ટ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો ગરમા ગરમ આપણે આને દહીં, ચાવલ, શાક સાથે પણ આપણે આને ખાઈ શકીએ છીએ. તો આપણી ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરીશું. તો એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવી હોટલમાં મળે તેવી આપણી પાલકની ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો શિયાળામાં તો આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો શિયાળા માટે સ્પેશિયલ આપણી પાલકની ખીચડી છે તે બની અને તૈયાર છે. તો છેલ્લે આપણે તેને પાલકના પત્તાથી ગાર્નિશ કરી લઈશું. તો એકદમ હોટલ જેવી આપણી પાલક દાલ ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે.
તો આને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો એકદમ ફટાફટ મિનિટોમાં આપણે આ ખીચડી બનાવી અને તૈયાર કરીએ છીએ. તો તૈયાર છે આપણી પાલકની ખીચડી.